ભરુજ ગાયત્રી પરિવાર દ્વારા શિયાળાની ઋતુમાં સચ્ચિદાનંદ વિદ્યાલયના અભ્યાસ કરતા માતા પિતા વગરના અનાથ સાત વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરાયું હતું શિયાળાની શરૂઆત થતાં જ દરેક લોકોમાં પ્રથમ સ્વેટર જ યાદ આવતા હોય છે જેથી ઠંડીની બચી ગરમાહત મેળવી શકાય છે પરંતુ અમુક ગરીબ લોકો ઠંડીમાં પણ વગર સ્વેટરે ફરતા જોવા મળતા હોય છે ત્યારે આવા લોકોને અમુક સ્વૈચ્છિક સંસ્થાઓ આગળ આવીને મદદરૂપ થઈ ધાબડા અને સ્વેટરનું વિતરણ પણ કરતા હોય છે ભરૂચમાં આવેલા ગાયત્રી પરિવાર દ્વારા જિલ્લામાં અનેક ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જ્યારે શહેરની સચિદાનંદ વિદ્યાલયમાં માતા પિતાનું છત્ર ગુમાવનાર સાત વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરે છે આ વિદ્યાર્થીઓને ગાયત્રી પરિવાર તરફથી આજરોજ સ્વેટર વિતરણ કરાયું હતું આ પ્રસંગે ગાયત્રી પરિવારના કાંતિ રાણા અને ચંપકભાઈ અને શાળાના શિક્ષકોના હસ્તે સ્વેટર વિતરણ કરાયું હતું મારું નામ કાંતિભાઈ નગીલા રાણા છે અમે ગાયત્રી પરિવાર દ્વારા સેવાકીય અનેક પ્રવૃત્તિ કરીએ છીએ એના ભાગરૂપે આજે સચિરાનંદ વિદ્યાલયમાં જે સાત વિદ્યાર્થીઓ છે એમના માત પિતા નથી એવા બાળકોને આ શિયાળાની કડકડી ઠંડીમાં સ્વેટર આપવા માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે